વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાં સ્મશાન પાસે ડ્રેનેજ લાઇન ઉભરાઈ. નવાયાર્ડ સ્મશાન પાસે છેલ્લા બે મહિના ઉપરથી કોર્પોરેશનના આંતરિક વિખવાદના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રોડ ઉપર લાઇન નાખવાની હોય ત્યારે રોડ પ્રોજેક્ટ, ડ્રેનેજ પ્રોજેક્ટ અને વોર્ડના એન્જિનિયરો એકબીજાને ખોખો આપી રહ્યા હોય તેવું જણાઈ આવે છે. ડ્રેનેજ લાઇનનું પાણી એટલું બધું ઉભરાઈ ગયું કે લોકોને ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ પડી રહ્યું છે. ત્યારે આજે સ્થળ પર વોર્ડ નંબર એકના કાઉન્સિલર જહા ભરવાડ તથા રહીશોએ ભેગા થઈને વિરોધ દર્શાવ્યો હતો.
ડિલક્સ નિઝામપુરા એરિયા છે આ વિશ્રાંતિ પાર્કની અંદર કેટલા દિવસથી, કેટલા મહિનાઓથી આ વસ્તુ ચાલી રહી છે. અમારા ઘરમાં આવતા જતા તકલીફ પડે છે. બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. વાસ એટલી મારે છે, બીમારી એટલી ફેલાય છે, બહુ જ ખરાબ પરિસ્થિતિ અહીંયા રહી છે. હવે આ કંઈક કરી આલે તો સારું છે.
કેટલા ટાઈમથી આપણે રજૂઆત કરી રહ્યા છો, હજુ અધિકારીઓ સામે?
છ છ સાત મહિનાથી તો અમે કરી જ રહ્યા છે. ગટરો ઉભરાઈ જ રહી છે અને કોઈ નિવારણ લાવતા નથી. ત્યાં પંપ મૂકી દીધો છે, ત્યાંથી પાઇપ પાણી ખેંચી લે છે, પણ અહીંથી કશું આગળ જવા નથી દેતા. વચ્ચે ઢગલા કરી દીધા છે અને ત્યાંથી પણ આગળ પાણી જતું નથી. એને લીધે અમારે ત્યાં આગળ રોગચાળો ફાટી નીકળે છે. અત્યારે બિલ્ડિંગમાં પોણા ભાગના લોકો બીમાર છે.
આ ખબર નહીં, ચાર મહિનાથી સતત ઉભરાય છે. અમે કેટલા જણે રિક્વેસ્ટ કર્યું, આવી આવીને બધા માણસો આવીને જોઈ જાય છે, પણ કોઈ કશો નિકાલ લાવતો નથી. અમારા ઘરમાં નાના નાના બાળકો છે, ફ્લેટમાં નાના બાળકો છે, ઘણા લોકો બીમાર થાય છે શરદી, ખાંસી, તાવથી અને મચ્છરથી અમે બહુ હેરાન થઈએ છીએ. એટલે અમારી એક જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે આ અમને વહેલા તકે કરી આપો.
કમ્પ્લેન બમ્પ્લેન કંઈ કરવામાં આવી છે? સ્થાનિક કાઉન્સિલરને કઈ રજૂઆત આપણા તરફથી કરવામાં આવી હતી ખરી આ બાબતે?
હા, અમે કરી હતી કમ્પ્લેન. અમે કોઈ કમ્પ્લેન કરી, પણ માણસો આવી આવીને જોઈ જાય છે, એવું કહે છે કે અમારે થશે એટલે અમે કરીશું. ગાડીઓ આવે છે ને ગાડીઓ આવી આવીને જતી રહે છે.
કેટલી હાલાકી ભોગવવી પડે છે આપણે?
બહુ ભોગવવી પડે છે. અમે તો બહુ હેરાન થઈએ છીએ. સવારથી અમે હેરાન થઈએ છીએ આખો દિવસ, કે અમારાથી પગ મૂકવાની જગ્યા નથી, કે અમે કઈ રહીને જઈએ કે કઈ રહીને આવીએ.
આવવા જવાની કોઈ જગ્યા બચતી જ નથી.
આવવા જવાની કોઈ જગ્યા જ નથી. એટલે અમે ખાલી અમારી એટલી જ વિનંતી છે કે અમને ખાલી આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપો, બસ એવી અમારી શુભેચ્છા.
ગજવાડામાંથી જ આવું જવું પડે છે અમારે.
શું નામ?
પિંકી.
છેલ્લા બે મહિનાથી અમે આ બાબતની રજૂઆત કરીએ છીએ. ગઈ સંકલનમાં પણ કોર્પોરેશનમાં ઝાલા સાહેબે જ્યારે અમારી ઉત્તર ઝોનની સંકલન હતી એ સંકલનમાં પણ મેં રજૂઆત કરી હતી. મારા સ્થાનિક મિત્રો જે છે દરરોજ વારંવાર મને વિડીયો મોકલે છે, વારંવાર રજૂઆત કરે. એક બાજુ રોડ બની ગયો, તમે જુઓ હમણાં થોડા સમય પહેલાં જ રોડનો વિવાદ થયો હતો કે આ રોડ બનતા પહેલાં પણ કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ક્રોસિંગ કરવાના હતા વરસાદી ગટરના એ તો કર્યા નથી, એટલે ચોમાસામાં તો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના છે. તેમ છતાં રોડ બન્યો અને તમે જુઓ કે નિઝામપુરા મુક્તિધામ સ્મશાન અહીંયા દરરોજની ડેડ બોડી ઘણી બધી આવે છે અને એ લોકો પણ આવતા જતા એટલા પાણી ગંદા પાણીમાંથી જવું પડે છે. આ જુઓ તમે, આ આખી ડ્રેનેજ લાઈન અહીંયા ઉભરાય છે. આ બે મહિનાથી પરિસ્થિતિ છે. ડ્રેનેજ પ્રોજેક્ટવાળા રોડ પ્રોજેક્ટવાળા પર નાખે છે, રોડ પ્રોજેક્ટવાળા સ્થાનિક કોર્પોરેશનના અમારા વોર્ડના એન્જિનિયરો છે એની પર નાખે છે. તો આ એકબીજાને જે ખો આપી રહ્યા છે એના કારણે નિર્દોષ નાગરિકો એનો ભોગ બની રહ્યા છે. રોગચાળો ફેલાવાની ભીતિ છે. સ્થાનિક લોકોએ મને વારંવાર રજૂઆત કરી, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પરંતુ એકબીજાને આંતરિક વિખવાદના કારણે અમને લાગે છે કે લોકો નિરાકરણ નથી લાવી રહ્યા. કોર્પોરેશન એન્જિનિયરો તો કમિશનર સાહેબને અને સિટી એન્જિનિયરને મારે એવું કહેવું છે કે રોડ બનતા પહેલાં કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી નથી કે ડ્રેનેજનું કામ પતાવે, વરસાદી ગટરનું કામ પતાવે. તો આ માત્ર ને માત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવાની. એટલે તમે જુઓ આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે. આ સોસાયટીવાળા દરરોજ આ અંદર આ એપાર્ટમેન્ટમાં પાણી ભરાઈ જાય છે ગંદુ, સ્મશાનમાં અંદર જવાતું નથી એવી પરિસ્થિતિ છે. એટલે સ્થાનિકોએ મને બોલાવ્યો એટલે મારી રજૂઆત કમિશનર સાહેબને એટલી છે કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે. જો વહેલું નિરાકરણ નહીં લાવે તો હું કમિશનર ઓફિસમાં લોકોને લઈ જઈ અને ધરણા પર બેસીશ.
Subscribe now and press the bell icon. Never miss an update.